જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ અને ખરેખર તમે જોઈ રહ્યા છો અત્યારે હું ધ્રાંગધ્રાની ધરતીમાં છું અને ધ્રાંગધ્રાની ધરતી તો એમ કહેવાય કે મારા વાલા ઘણી બધી રીતે આપણે એને ઓળખતા હોઈએ છીએ. ત્યારે અમે ધ્રાંગધ્રાનું સ્થાપત્ય અને ધ્રાંગધ્રાનો ઇતિહાસ અમે તમને ખૂબ દેખાડ્યો છે. આજે એક અલગ જ પ્રકારની ખેતી હું તમને દેખાડવાનો છું. ખેતી મતલબ આજે દોસ્તો મધમાખીને ઉડાઉડ કરતી આપણે જોઈ હોય, પરંતુ મધમાખીનો પણ એક રહસ્યમય એક એની જિંદગી છે, એના વિશે આપણે જાણવાનું છે. ત્યારે મારા પરમ મિત્ર અમારી સાથે જોડાઈ ગયા છે. વિશેષપણે હું કહું કે તમારો જ પરિચય તમે આપો, આપણે અત્યારે ક્યાં આવ્યા છીએ અને હવે જે આ જગ્યાએ જે વસ્તુ બને છે એના વિશે મને કંઈ ખ્યાલ નથી, હું ખાલી કેમેરો લઈને ફર્યા રાખવાનો છું. બરાબર?
ઓકે ઓકે, welcome આઝાદભાઈ અમારા ફાર્મ ઉપર.
હા, બરાબર.
અમારું મારું નામ કમલેશ પટેલ છે.
વાહ.
અમારા ફાર્મનું નામ નવોદયા હની મધ ઉછેર કેન્દ્ર છે. અને આપ જોઈ શકો છો કે અહીંયા હજારો વીઘાની વરિયાળી, પછી સાઈડમાં આ બાજુ સરગવાના પણ ઝાડ છે.
હમ હમ
હવે એમાંથી અમારી માખીઓ, તમે મેં હમણાં અહીંયા બતાવી હતી મધમાખી કામ કેવી રીતે કરે છે.
બરાબર.
તો આમાંથી ફૂલમાંથી જનરલ બે વસ્તુ મધમાખી લઈ આવે છે, એક પરાગ રજ અને એક પરાગ રસ.
હમ હા.
તો અત્યારે પરાગ રસ મેળવવાનું કામ ચાલુ છે કે જે મધમાખી એની અલગ કોથળીમાં એમાં પરાગ રસ ભેગો કરી અને એને મધના રૂપમાં રૂપાંતર કરી અને એ મધપુડામાં સ્ટોર કરતી હોય છે.
હમ બરાબર.
સેમ એ જ પ્રોસેસ આજે વરિયાળીનું, આ સરગવાનું, એવા ઘણા બધા વનસ્પતિના અલગ અલગ ફૂલોમાંથી મધ લાવી અને આપણને આપે છે. અને અમે એ મધ ઉછેર કેન્દ્રમાં અહિંસક રીતે મધ એકઠું કરી અને અમે આપ લોકો સુધી સો ટકા શુદ્ધ મધ પહોંચાડીએ છીએ.
હમ હમ વાહ વાહ વાહ.
હવે ચાલુ છે.
હા, એ ચાલુ તમતાર તમે તમારી રીતે વિશેષ.
હું તમને ફાર્મની પાસેથી જ ગુજારું છું, તો તમે જોઈ શકશો કે મધમાખી નું કામ ચાલુ છે અને આવતી પણ હોય છે.
હમ
અહીંયા ફૂલ ઉપર પણ હશે તો હું તમને એ પણ બતાવીશ. રસ્તો એનો અવરોધતા નહીં તમે, હા ને, સીધે સીધા ચાલે આવજો.
નહીં નહીં નહીં. હા હા. દોસ્તો, વચ્ચે બધી માખીઓ ઉડાઉડ કરે છે. મેં પણ કેપ પહેરી છે એમની જેમ અને મને થોડો ડર લાગે છે, પરંતુ આ જો માખીઓ મારી આજુબાજુ.
અહીંયા સાહેબ લાખોની સંખ્યામાં મધમાખીઓ છે.
અચ્છા,
એક મધપુડામાં ત્રીસ થી ચાલીસ હજાર માખીઓ હોય, ત્રીસ થી પાંત્રીસ હજાર.
કેટલી? ઓહો, ત્રીસ થી પાંત્રીસ હજાર માખીઓ હોય દોસ્તો એક આ મધપુડામાં. આ બધી પેટીઓ તમે જુઓ આજુબાજુ, અહીંયા પણ આ માખીઓ ઉડાઉડ કરે છે.
આવી
દોસ્તો ખરેખર આ એક મધની જાણે અલગ દુનિયા તમે સમજી લો.
અમરીશ, કहाँ પે હે?
આ દ્રશ્ય હું મારી લાઈફમાં પહેલી વાર જોઈ રહ્યો છું.
વહાં પે હે?
અરે વાહ, આપને અવાજ પણ આવતો હશે. અરે વાહ.
તમે સાહેબ ડરતા નહીં હો, હા, ભાગતા નહીં ક્યાંય.
નહીં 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 ભાગો.
હા, કારણ કે થોડુંક ડરામણું તમને લાગશે અત્યારે. ક્યાં છે?
ઓહો દોસ્તો, આપ જોઈ શકો છો. અરે વાહ.
નિકાલ નિકાલ વોટર. રાની મક્ખી દિખે ને તો સરકો દિખા. અમારે અહીંયા આઝાદભાઈ, આમાં ત્રણ ટાઈપની માખીઓ હોય છે.
હમ હમ અચ્છા.
એમાં એક રાણી હોય છે, બીજા રાજા હોય છે અને પંચાણું ટકા ઉપરથી વર્કર હોય છે.
હમ ઓહો દોસ્તો, આમ તમે જુઓ તો.
એક મિનિટ જો પકડાવું.
હા હા હા, લઈ લો લઈ લો.
રાણી માખી દેખાય?
દોસ્તો, આ એક અલગ જ પ્રકારની દુનિયા છે ભાઈ. આ બધી માખીઓ હું જોઈ રહ્યો છું. આમ જુઓ, ખરેખર હું અત્યારે લાખોની સંખ્યામાં મારી આજુબાજુ જાણે માખીઓ ઉડતી હોય. બીજી ઘણી બધી પેટીમાં છે, હું એની વચ્ચે જાણે ઘેરાયેલો હોય. આમ જો.
આ બાજુ આવતા રહેજો, આનો રસ્તો ના રોકશો.
હા હા હા,
આનો રસ્તો રોકશો તો તકલીફ પડશે તમને.
સાચું છે, માખીઓ ઉડાઉડ કરે એનાથી સાઈડમાં રહેવું. ઓહો, આપ જોઈ શકો છો દોસ્તો, આ બધી પ્લેટ અત્યારે એની અંદર બધું બનતું હોય એ પોતે મધ.
મધપૂડો છે. હા હા, આ બધું મધપૂડો છે.
ઓહો હો, કેટલી બધી સંખ્યામાં છે દોસ્તો, આમ તમે જુઓ. હમ હમ
રાણી માખી તમને જોવા મળી જાય તો તમારા ભાગ્ય જ ગણવાના છે.
<laughs> એવું
હા, અને રાણી મુખી તમને આસાની નહીં રહે.
वो ड्रोन है राजा
રહેવા દો, રહેવા દો, એ ડ્રોન છે.
એવું છે,
હા, એ રાજા માખી છે, એ આસાની નહીં રહે.
એવું ને?
હા,
ઓહો હો હો દોસ્તો, તમે જોઈ રહ્યા છો.
ઘુમા દો, ऐसे घुमा
અરે વાહ.
नहीं दिख रहा नहीं
है है इसमें। देखिए, एक फ्रेम पे थोड़ी रहता है।
હમ
तो दिखना चाहिए રાણી માખી.
આ બધી દોસ્તો માખીઓ શાંત એકદમ, તમે જુઓ એ બધી પોતપોતાનું કામ કરી રહી છે.
આ એક એક
કમલેશભાઈ, તમે થોડી થોડી માહિતી આપતા જવાના વિશે.
આ મધપુડામાં આઠથી દસ મધપુડા હોય છે આમાં અમારી એક પેટીમાં, અને એમાં એક રાણી માખી હોય છે.
હા હા હા
બેથી ત્રણ ટકા અમે ડ્રોન, જેના રાજા માખી એને અમે ડ્રોન કહીએ છીએ, અને ninety five ninety six percent worker માખી.
હા હા,
હા, આ રહી રાણી, આ રહી, આ રહી,
ક્યાં છે? અરે હા દોસ્તો, જોઈ શકો છો, હું તમને દેખાડું રાણીમાં ક્યાં ગઈ.
આ રહી રાણી, આ રહી, આ રહી સાહેબ.
હા હા, એક મિનિટ એક મિનિટ, દેખાડો દેખાડો તો ક્યાં ગયા આમાં વચ્ચે?
એ સર તું અમરીશ, તું એસી રખ.
બસ એમાં સ્ક્રીનિંગમાં.
એ રે
હા દોસ્તો, આ જોઈ શકો છો, આ રાણી માખી છે. આ આપ જોઈ શકો છો, મોટી માખી છે અને તમે જુઓ.
રાણી માખીનું આયુષ્ય સાહેબ સાયન્સ પાંચ વર્ષ કે છે, પણ અમે ત્રણ સાડા ત્રણ વર્ષ કહીએ છીએ.
ઓહો
અને આ પર ડે સિઝનની અંદર બે હજાર પચીસો ઈંડા મૂકે છે.
વાહ, ઓહો હો, તમે કીધું તેમ ખરેખર નસીબની વાત કહેવાય રાણી માખી જોઈએ.
આ તમે ફરી જાઓ, જો આ મધમાખી ઉડે, જુઓ, તમે બતાવો ખાલી એમને.
હા, ઓ my God દોસ્તો, આજે ઉડે છે ને એ તમે જુઓ. ઓહો હો હો, અને આ બધી પેટીઓ. કમલેશભાઈ, આ આપણા દર્શક મિત્રોને એ જણાવો કે આ વરિયાળી અને સરગવો આ બેયની વચ્ચે આ બધી પેટીઓ મૂકવાનું કારણ શું?
હા સાહેબ, એમાં એવું છે કે અમે રો હની આપીએ છીએ, એટલે વરિયાળીના ફ્લાવરોમાંથી જે મધ મેળવે છે એ ઉનાળા માટે સૌથી બેસ્ટ હોય છે ઉનાળા માટે.
હમ હમ હા,
પછી આ સરગવાનું છે, આયુર્વેદ મુજબ સરગવો પણ બહુ જ કિંમતી ઔષધ છે, એટલે એના ફૂલમાંથી જે મધ બનાવેલું હોય એ પણ આપણા ઔષધીય પાકોમાં બહુ જ જોરદાર મધ આવે છે અને એ લોકો સુધી પહોંચાડવા માટે અમે આ રીતના લોકેશનો ગોતતા હોઈએ છીએ.
બરાબર. હમ બરાબર. હા હા હા, સાચી વાત.
હવે સાહેબ, તમારે ફોટો પાડવો છે?
આની સાથે?
હા હા, તો પકડાઈ દઈએ.
હા હા
અમરીશ, તો એક કામ કરો સર, હવે તમારો કેમેરો મને આપો અને સાહેબને એક ફ્રેમ પકડાવો.
હા હા,
ડરતા નહીં તમે.
નહીં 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 ડરું, નહીં ડરું.
ઓકે, આવી જાઓ, હાલો આ બાજુ આવી જાઓ.
હા હા, એક જ મિનિટ. કમલેશભાઈ, તમે મોબાઈલ પકડો.
હા, તમે જઈ આવો. જાઓ.
હું દોસ્તો, આ બધું હિંમતવાળું કામ છે. આપો મને પ્લેટ.
આઝાદભાઈએ આજથી મધમાખી ઉછેર કેન્દ્ર ચાલુ કર્યું છે.
દોસ્તો, મારા હાથની મારી પાસે પ્લેટ છે, એમાં હજારોની સંખ્યામાં આ મધમાખીઓ છે, આપ જોઈ રહ્યા છો. કમલેશભાઈ, હવે વિશેષપણે મેં તો આ હિંમત કરી છે, આ દ્રશ્ય હું મારી લાઈફમાં પહેલી વાર અનુભવી રહ્યો છું, પરંતુ આપણા દર્શક મિત્રોને તમે હજુ પણ થોડીક એવી માહિતી આપો કે ખરેખર આ માખીઓની વચ્ચે હું ઊભો છું, બરાબર છે?
હા હા
તો આમ તો એક માખી પણ આપણી પાસે આવે તો આપણને બીક લાગે, અને આ હજારોની લાખોની સંખ્યામાં જે માખીઓ આ મને ટચ પણ નથી કરતી, એનું કારણ શું છે?
સાહેબ, એમાં એવું છે કે અત્યારે માખી કામમાં છે, પહેલી વાત એ છે.
અચ્છા, હમ
બીજી વાત એ છે કે આ અમારી પાસે જે એપિસ મેલિફિરા પ્રજાતિની માખી છે કે જે આપણા ઇન્ડિયન એટમોસ્ફિયરમાં, ભારતીય વાતાવરણમાં એ સુટેબલ છે અને એને તમે છંછેડો તો તમને હેરાન કરે છે.
હા હા, ભારતીય વાતાવરણ, હા બરાબર.
બાકી આનો જે મતલબ સ્વભાવ બહુ સારો છે, મળતાવડો છે, એટલે એ તમને નુકસાન નથી કરતી જલ્દી.
હમ
પણ આનું વેનમ સ્ટ્રોંગ આવે છે, એકદમ ઝેર ખતરનાક આવે છે. એટલે હવે ધીરે લઈને અમારા વર્કરને આપી દો.
વાહ, લ્યો દોસ્તો, જોઈ શકો છો, આ એક મને સમજી લો મને એક આ એક જાણે મોટી ઉપાધિ મળી હોય, એક ટ્રોફી મળી હોય એવો હું આ અનુભવ કરી રહ્યો છું, કેમ કે આ બધું પહેલી વાર જોઈ રહ્યો છું અને એક અલગ જ આનંદ છે. <laughs> લ્યો મોટા ભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ. વાહ, દોસ્તો, આપ જોઈ રહ્યા છો મધ જે છે, બરાબર, પછી એની બનાવટ ને આ તે બધું. આ તમે જુઓ, ડાયરેક્ટ કેરબામાં જઈ રહ્યું છે. કમલેશભાઈ, આના વિશે થોડીક માહિતી આપો.
ચોક્કસ સાહેબ, હવે તમને અહીંથી હું મધ કાઢતા જ બતાવી દઉં છું કે કેવી રીતે આપણે મધ કાઢીએ છીએ.
હા હા હા
અને આ મધ જે અત્યારે આવ્યું છે એ અહીંયા જો આમાંથી આપણે અહીંથી આ મશીનમાં આપણે મધપૂડા કેવી રીતે નાખીએ છીએ.
હમ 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 હમ
અને આ અત્યારે જે મધ આવ્યું છે ને એ એકચ્યુઅલી વરિયાળી, સરગવા અને આ બધાનું આવ્યું છે, બરોબર છે.
હમ હમ હા,
કેવલ કઈ બાજુ લેવા છે તું? આ બાજુ લે છે.
આ જુઓ.
તમને ટેસ્ટ કરાવું ચાલુમાં?
<laughs>
કરો ટેસ્ટ, તમને ટેસ્ટ કરાવીએ. અમરીશને કઈ હા ઓલી લાઈને આ પેટી ખોલી હતી, મસ્ત હતી.
પછી આમાં હજી પાછું રિફાઈન થાય ને બધું, તમે કહેતા જે પ્રોસેસ આ તે બધું.
હા, બધું રિફાઇન્ડ ત્રણ વખત પ્રોસેસ થશે આની ઉપર. ટૂંકમાં ત્રણ વખત એને ફિલ્ટરિંગ કરીએ છીએ અમે.
હમ હમ હા હા હા
જો આ બાજુ આવી જાઓ, જો આ રીતે મશીનમાં મધપૂડા નખાય છે.
હમ હમ
આ ઉપર જે સીલ કરેલું હોય એ કાપીએ છીએ અમે.
હમ હમ અરે વાહ, આ તમે, હા હા
આ આ છે બ્રૂડ છે. બ્રૂડને, હા, બ્રૂડને કંઈ ના થાય, બરોબર છે. આ એમને જ મશીનમાં રહેશે ને એમને જ બહાર આવશે.
એવું સમજી ગયો.
હા
એટલે મશીનની બનાવટ જ એ પ્રકારની છે તમારી એ આને.
હા,
હા હા આના સ્પેશિયલ મશીન દોસ્તો આપ જોઈ શકો છો. ખરેખર આ બધી હું પહેલી વાર જોઈ રહ્યો છું, હું ખુદ અચંબામાં છું.
અને આ બે ફ્રેમનો જ લેજો.
વાહ
જો એ કટ થાય
એ વાહ, દોસ્તો આપ જોઈ રહ્યા છો.
એ આ મધનો ટેસ્ટ કરો સાહેબ તમે.
એવું, એક જ મિનિટ, એક જ મિનિટ.
હા, જો કેવું છે અને શું છે.
દોસ્તો, હું આ મધ ખાઈ રહ્યો છું. એ મધમાખી હોય, આપી જ દો મારા મોઢામાં. હમ વાહ,
કરી દે બંધ કર ખબર.
<laughs> જોરદાર દોસ્તો,
હમ હા, કરી દે કરી દે કરી દે કરી દે. ન કરે કોઈ દિવસ બંધ.
આપ જોઈ રહ્યા છો. હમ
પેલું
મૂક દે મૂક દે મૂક દે.
ભેગી કરીને મોઢામાં આપી દો. કમલેશભાઈ જો.
બસ વાજી હકવા દે.
આ રીતે મશીનમાં નાખી દઈએ, પછી આ બધું જે હોય ને એ બધું નીકળી જાય.
હમ
આ રીતે કટિંગ કરે ઉપરથી આ મીણ નીકળે છે.
હમ હમ
આપણું વેક્સ જે કહે ને એ વેક્સ છે.
હમ હમ દોસ્તો, એટલું મીઠું છે કમલેશભાઈ મને.
અહીંયા અહીંયા લાવી દો, બતાવી દઈએ પ્રોસેસ.
આ પેટ ભરાઈ ગયું. હમ આપ જોઈ રહ્યા છો દોસ્તો,
કાઢવું છે ને?
દેખાવ કાઢીને.
હમ પણ ઈંડાવાળું બતાવું તો. હા, જો સાહેબ, આ ખાસ બતાવો કે આ ઈંડાને અમે કશું થવા દેતા નથી.
નથી.
આ મધ ઉછેર કેન્દ્રમાં આ એક અમે અહિંસક રીતે જેને કહેવાય ને કે આમાં લાર્વા, એના ઈંડા, એના બચ્ચાઓને કશું જ થતું નથી.
હમ હમ અને મધ પણ એકદમ શુદ્ધ, કોઈ જ પ્રકારની હિંસા વગર. અને હા હા
હા, એકદમ. તો હું ખાઈ લઉં હજી યાર. હા સર, અરે લો ને, મજા આવશે.
નહીં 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 હવે હું
અરે લો, આ પછી તમને ક્યાં મળશે.
મારું આખું મોઢું.
ધોઈ <coughs> ધોઈ નાખજો, નકર મધમાખીઓ ત્યાં ચોટશે બધી.
હમ હમ એટલું બધું મધ મેં ખાધું છે ભાઈ, એકદમ શુદ્ધ.
હમ
જો અમારા હોટ. કમલેશભાઈ, હવે આ બધું જે મધ જે છે, બરાબર છે, આમાં કેટલો ટાઈમ લાગે અને કેવા કેવા વાતાવરણમાં તમારે કેવો કેવો સંઘર્ષ કરવો પડે છે, આપણા દર્શક મિત્રોને જણાવો.
સંઘર્ષમાં તો એમાં એવું છે કે વાતાવરણ બદલાય એટલે માખી હેરાન થાય એવું છે.
હમ હમ હા, બરાબર.
અને રહી વાત આમ અમારા જે સંઘર્ષ થાય છે, તો આજે આપણે રોડથી લગભગ હાઈવેથી બે કિલોમીટર અંદર આવી ગયા છીએ.
હા હમ
તો સમથિંગ સમજો કે આજે આ એટમોસ્ફિયર એમ કે કે માવઠું થશે તો બે કિલોમીટર અમારા માખીને અહીંથી કાઢવી હોય તો બહુ મોટી તકલીફ પડી જાય છે.
હા હા એમ નહીં, આ માખીઓ જે રહી, બરાબર, સવારથી સાંજ એનું કામ કર્યા રાખે, પછી સાંજે પાછી પેટીમાં જ આવી જાય.
હા હા, મેં તમને હમણાં જે રાણી માખી બનાવી બતાવીને એ એનું એક ઝરણ છોડતું હોય છે.
હમ હા
એ રાણી માખીના હિસાબે જે તે માખી જે તે પેટીમાં જ આવી જાય.
હા હા પછી આ જે મધ જે છે, બરાબર છે, એનું ફિલ્ટર થાય એના વિશે થોડીક માહિતી આપો. આપણે હાલતા હાલતા જ આપીએ, વરિયાળીનું ખેતર જોતા જઈએ.
હા હા હા, એ એમાં એવું છે કે એ મધમાખીનું જે અમે મધ મેળવીએ સાહેબ, અહીંથી અહીંથી અમે એને એક ફિલ્ટર એ રીતે કરીએ છીએ કે અહીંથી એક જરૂરિયાત પૂરતું ફિલ્ટર કરીએ અને પછી અમે ઘરે લઈ જઈએ, ઘરે લઈ જઈને ત્યાંની પ્રોસેસ પણ હું તમને બતાવીશ, એટલે જેથી કરીને આપણા દર્શકોને ધ્યાનમાં આવે.
હા હા હમ હમ હા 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 હા
બરોબર છે. પણ ત્યાં અમે મોઇશ્ચર આમાં આવતું હોય છે, મતલબ ભેજ હોય, અને ભેજ વધારે ના રહેવો પડે, નહીં તો મધ બગડે.
હમ હમ અને આમાં મેં એક વસ્તુ જોઈ કે ભાઈ ફરજિયાત તમારી ટાઈમ દેવો જ પડે એમ, આમાં કોઈ બાંધછોડ ન હાલે, કેમ કે મધમાખી એ જેના જીવની હારે તમારે કામ લેવાનું છે.
હમ હમ Yes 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 yes.